હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે, તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું, બરોબર? જો મિત્રો, આજે આપણે જે ટોપિકની ચર્ચા કરવાના છે એનું નામ છે LCM અને HCF, બરાબર? તો જો મિત્રો, એને આપણે લ.સા.અ અને ગુ.સા.અ તરીકે ઓળખીએ છીએ, બરોબર? તો જો મિત્રો, આ ચેપ્ટર આપણે સંપૂર્ણપણે લેવાના છે, એટલે કે સંપૂર્ણ કોર્સ, બરોબર? જો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર maths અને રીઝનિંગ દરેક ચેપ્ટર આપણે સંપૂર્ણપણે લઈશું, બરોબર? તો જો મિત્રો, આપણે સંપૂર્ણપણે ચેપ્ટર જોઈશું તો આવનાર એક્ઝામની અંદર કોઈપણ પેટર્નમાંથી ક્વેશ્ચન પૂછાય તો 100% તમને આવડશે જ, બરોબર? તો સૌપ્રથમ આપણે જોઈશું લ.સા.અ અને ગુ.સા.અ એટલે શું, બરોબર? તો જો મિત્રો, આપણે સૌપ્રથમ જોઈશું લસા, બરોબર? તો લ.સા.અ એટલે શું? તો લસા ટૂંકું નામ છે. લસાનું પૂરેપૂરું નામ શું છે? તો લઘુત્તમ સામાન્ય અવયવી, લઘુત્તમ સામાન્ય અવયવી, બરાબર? અવયવી. અને ગુસાનું પૂરું નામ શું છે? તો જો મિત્રો, ગુસાનું પૂરું નામ શું છે? તો ગુરુત્તમ સામાન્ય અવયવ, બરાબર? અવયવ. તો જો મિત્રો, અહીંયા લસાનું પૂરું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુસાનું પૂરું નામ છે ગુરુત્તમ સામાન્ય અવયવ. જો મિત્રો, અહીંયા અવયવી છે અને અહીંયા અવયવ, તો આ બે શબ્દો પણ આપણે સમજવા જેવો છે, બરોબર? તો જો મિત્રો, લસાને ઇંગ્લિશમાં શું કહેવાય છે? લસાને અંગ્રેજીમાં LCM તરીકે આપણે ઓળખીએ છીએ, બરોબર? LCM. તો LCMનું પૂરેપૂરું નામ શું છે? તો લીસ્ટ કોમન મલ્ટિપલ, બરાબર? મલ્ટિપલ. અને ગુસાનું પૂરેપૂરું નામ શું છે? તો ગુરુત્તમ સામાન્ય અવયવ છે. અને અંગ્રેજીમાં શું કહે છે? તો HCF. અંગ્રેજીમાં HCF કહેવાય છે. HCF એટલે હાઈએસ્ટ કોમન ફેક્ટર, બરાબર? તો અંગ્રેજીમાં કહેવાશે હાઈએસ્ટ કોમન ફેક્ટર અને લસાને LCM એટલે કે લીસ્ટ કોમન મલ્ટિપલ, બરાબર? તો ચાલો મિત્રો, હવે આપણે આ અવયવ અને અવયવી એટલે શું એ બે શબ્દો વિશે જોઈએ, પછી આપણે દાખલા સ્ટાર્ટ કરીએ, બરોબર? તો જો મિત્રો, અહીંયા ગુરુત્તમ સામાન્ય અવયવ છે અને અહીંયા લઘુત્તમ સામાન્ય અવયવી, બરોબર? તો અવયવ અને અવયવી એટલે શું? તો જો મિત્રો, અહીંયા અવયવ દાખલા તરીકે આપણે કોઈ પણ સંખ્યા ધારી લઈએ, દાખલા તરીકે આપણે અહીંયા 20 સંખ્યા ધારી લઈએ, બરોબર? તો 20ના અવયવ પાડીશું તો 20 એકા 20, તો એકમાં પણ આપણે ગણીશું એક, પછી બેના ઘડિયામાં પણ 20 આવશે, 10 દુ 20, ચારના ઘડિયામાં પણ આવશે અને પાંચના ઘડિયામાં પણ આવશે 20, પછી 10ના ઘડિયામાં 20 આવશે અને પોતે 20, બરાબર? તો જો મિત્રો, અહીંયા 4, 5, 10 અને પોતે 20. તો જો મિત્રો, અહીંયા આ 20ના અવયવો છે, બરોબર? જેના ઘડિયામાં 20 આવે એને આપણે અવયવ કહીએ છીએ, બરોબર? તો આ 20ના અવયવો છે. અને અવયવી એટલે, તો જો મિત્રો, અહીંયા આપણે 20 જ ધારી લઈએ, બરોબર? જો અહીંયા આપણે 20 ધારીએ તો 20ના અવયવી એટલે, તો જો મિત્રો, સૌપ્રથમ આપણે 20નો ઘડિયો બોલવું પડશે, બરોબર? 20 એકા 20 પોતે, 20 દુ 40, 20 તરી 60, 20 ચોક 80, 20 પંચા 100, બરાબર? તો જો મિત્રો, આ રીતના અનંત સુધી ચાલશે. તો જો મિત્રો, આ રીતના અનંત સુધી ચાલશે, બરોબર? આને આપણે અવયવી કહીશું, બરોબર? જો અવયવ ગણી શકાય એવી સંખ્યા હોય છે, જ્યારે અવયવી અસંખ્ય હોય છે, બરોબર? આ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો સૌપ્રથમ આપણે અવિભાજ્ય સંખ્યા વિશે જોઈએ, જે આ લસા અને ગુસા ચેપ્ટરમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, જે અવિભાજ્ય સંખ્યાઓ, બરાબર? અવિભાજ્ય સંખ્યાઓ. તો જો મિત્રો, અવિભાજ્ય સંખ્યા એટલે જે પોતે અને પોતાના વડે જ જે ભાગી શકે તેને આપણે અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. તો અવિભાજ્ય સંખ્યાની અંદર આપણે જોઈએ તો 1 આવશે, 2 આવશે, 3 આવશે અને 5 તેમજ 7, 11, 13, 17, 23, પછી 29. આ બધી કેવી છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. તો આનું મહત્ત્વ આપણે ઘણું બધું છે. જો મિત્રો, આના પરથી જ આપણે દાખલા ગણવાના છે. કોઈ બી દાખલો આપણે સૌપ્રથમ અહીંથી સ્ટાર્ટ કરવાનો છે. 2 વડે ભાગીશું, પછી 2 વડે ના ભગાય તો 3 વડે, પછી 5 વડે, પછી 7 વડે, આ રીતના ક્રમવાઇઝ આપણે ભાગ ચલાવવાનો છે, બરોબર? તો બધી જ આ સંખ્યાઓનો ઉપયોગ થશે, બરોબર? તો આને આપણે અવિભાજ્ય સંખ્યાઓ કહીએ છીએ. દાખલા તરીકે જોઈએ આપણે, જો અહીંયા અહીંયા 20 અને 40ના અવયવો પાડીશું, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? 2 વડે ભાગીશું, તો આ 10 દુ 20 થશે અને આ 20 દુ 40 થશે. તો આપણે આ 2 વડે ભાગી ગયા, 10 દુ 20 અને 20 દુ 40. તો જો મિત્રો, આ અવિભાજ્ય સંખ્યા મળી છે. હજી 2 વડે ચાલશે તો આપણે ચલાવવાનો છે, તો આપણે 5 દુ 10, અહીંયા 10 દુ 20 થશે, બરોબર? તો જો મિત્રો, એ જ રીતના હવે હજી પણ આ 2 વડે ચાલશે, બરોબર? તો 5ના ના ચાલે 2 વડે, તો એમને એમ લખી દઈશું અને 10ને 5 વડે, 5 દુ 10. જો મિત્રો, અહીંયા 3 વડે હવે ચાલશે નહીં, તો આપણે 5 વડે ચલવીશું, તો 5 એકા 5, અહીંયા પણ 5 એકા 5, બરોબર? તો આ રીતના આપણે આ બાજુ જે મળે છે 2, 5, આ બધી કેવી અવિભાજ્ય સંખ્યાઓ હશે. આ બાજુ જે સંખ્યા હશે એના આપણે 1 અને એ પોતે વડે જ સંખ્યા ભાગતી હશે, બરોબર? આના વિભાગ પડશે નહીં, બરોબર? તો જો મિત્રો, આપણે આ રીતના ક્રમવાઇઝ ચાલવાનું છે. પહેલાં 2 વડે ભાગી જોવાનું, પછી 3 વડે, પછી 5 વડે, પછી 7 વડે, બરોબર? આ રીતના. તો ચાલો આપણે દાખલા જોઈશું એટલે સૌથી વધુ ખ્યાલ આવી જશે. તો આપણે સૌપ્રથમ સ્ટાર્ટ કરીએ અવિભાજ્ય સંખ્યાઓથી જ, બરોબર? તો જો મિત્રો, આપણે સૌપ્રથમ અવિભાજ્ય સંખ્યાના ગુસાઅ અને લસાઅ કઈ રીતના શોધવા અને કઈ રીતના એનો જવાબ લાવવો એ આપણે સૌપ્રથમ જોઈએ, બરોબર? તો જો મિત્રો, અહીંયા 3 અને 7 એ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? તો અવિભાજ્ય સંખ્યા હોય તો નિયમ છે, જો મિત્રો અવિભાજ્ય સંખ્યા હોય અને નાનામાં નાનીથી માંડીને જેટલી મોટા મોટી હશે તો પણ એનો જવાબ એક જ આવશે, બરોબર? ફાઇનલ આપણે મૂકી દેવાનું, પરીક્ષાની અંદર આવા પૂછાય. જો મિત્રો, અહીંયા આપણે આમ કરી જોઈએ, 3 3 અવિભાજ્ય છે, બરોબર? તો ભાગ ના ચાલે એટલે 3 એકા 3, બરોબર? અહીંયા 7 છે, બરોબર? તો 7 એકા 7. તો જો મિત્રો, અહીંયા 3ના અવયવ કેટલા પડે છે? તો પોતે અને 3 વડે, બરોબર? 7 તો પોતે 1 અને 7, બરોબર? તો જો મિત્રો, અહીંયા કોમન શું મળે છે? તો ગુસાઅ આપણને ફક્ત 1 મૂકી દેવાનો છે, બરોબર? 1. આ રીતના કોઈ પણ અવિભાજ્ય સંખ્યા હોય તો આપણે તેનો ગુસાઅ એક જ આવશે, બરોબર? દાખલા તરીકે જો મિત્રો, અહીંયા આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. ચાલો, ઉદાહરણ નંબર 2. જો અહીંયા 444, પછી અહીંયા 29 છે, પછી અહીંયા 580 છે, બરોબર? તો જો મિત્રો, આ સંખ્યાનો ગુસાઅ શોધો.
ગુ.સા.અ, બરાબર? ગુ.સા.અ કીધું હોય તો જ મોટી સંખ્યા હશે, બરોબર? જો લસા શોધવાની હોય તો આટલી મોટી રકમ ના હોય, બરોબર? તો જો મિત્રો, અહીંયા સૌપ્રથમ આપણે શું કરવાનું છે? મોટી રકમ કદાચ આપણને ભ્રમિત કરવા માટે આપેલી હોય, પરંતુ અંદર સંખ્યા એક હોય છે અવિભાજ્ય, બરોબર? જેનો ભાગ ના ચાલે, તો આપણે આંખો મીચીને જવાબ એક જ કરી દેવાનો છે, બરોબર? આને ગણવા બેસવાનું નહીં, બરોબર? તો આ ખાસ ધ્યાન રાખજો. જો મિત્રો, તમને આ રીતના રકમ આપેલી છે, બરોબર? 1 4 8, તો આનો આપણે ગુ.સા.અ શોધો, બરોબર? લસા નહીં, આપણે ગુસ્સા એટલો શોધવાનો છે, બરોબર? લસા આવશે ત્યારે આપણે અલગ જોઈશું, બરોબર? તો જો મિત્રો, અહીંયા ગુસ્સા શોધવાનો છે, તો આ રકમ સૌપ્રથમ આપણે રકમ જોઈ લેવી કે આ અવિભાજ્ય સંખ્યામાં છે તો નહીં ને? તો જો મિત્રો, અહીંયા અવિભાજ્ય સંખ્યા છે તો જવાબ હંમેશા માટે એક જ આવશે, બરોબર? જો આપણે ગણીએ અહીંયા એકનો એક એકા એક, બરાબર? ચાલો, એકના અવયવ એક ગુણ્યા એક જ થશે, બરોબર? ચાલો, અહીંયા ચાર ના પાડીએ, બરોબર? બે દુ ચાર, બે એકા બે, બરાબર? ચાલો, અહીંયા ચારના અવયવ કેટલા પડે છે? બે ગુણ્યા બે. ચાલો, અહીંયા એ જ રીતના આઠ ના પાડીશું, બરોબર? તો ચાર દુ આઠ અને અહીંયા બે દુ ચાર, બે એકા બે, બરાબર? તો અહીંયા આઠના અવયવ કેટલા પડે છે? તો બે ગુણ્યા બે ગુણ્યા બે. જો ગુસ્સા શોધવા માટે આપને ત્રણેયની અંદર સેમ સંખ્યા હોવી જોઈએ. તો જો મિત્રો, અહીંયા બે જગ્યાએ તો છે બબે, પરંતુ અહીંયા છે નહીં, તો અહીંયા જવાબ શું આવશે? આપણે એક સમજવાનો છે અહીંયા, બરોબર? તો અહીંયા ગુસ્સા અ કેટલો થશે? એક, બરાબર? એક આપનો ફાઇનલ જવાબ. તો એટલું ખાસ ધ્યાન રાખજો મિત્રો કે પરીક્ષાની અંદર તમને બહુ મોટા મોટી રકમ આવશે. જો લસા શોધવાનો હશે ત્યારે આટલી મોટી રકમ ના આવે, પરંતુ ગુસ્સા શોધવાનો હશે અને વચ્ચે એક અવિભાજ્ય સંખ્યા હશે. જો મિત્રો, અવિભાજ્ય સંખ્યા તમને જો ગુસ્સા શોધવા માટે પ્રશ્ન પૂછેલો હોય તો એ તમને બહુ મોટા મોટી બે રકમ હશે અને એક અવિભાજ્ય સંખ્યા હશે, બરાબર? જેથી કરી એનો જવાબ એક જ આવતો હશે, એટલા માટે તમને મોટી રકમ આપેલી હોય છે, બરાબર? તો ત્યારે તમારે એ દાખલો ગણવા બેસવાનું નહીં. જો ત્રણમાંથી એક અવિભાજ્ય સંખ્યા હોય એટલે 100% એક જવાબ મૂકી દેવાનો, બરોબર? ચાલો, એ જ રીતના આપણે આગળ જોઈશું. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ બે અંકની સંખ્યા વિશેનો જોઈએ, બરોબર? તો અહીંયા આપણે ગુસ્સા અને લસા શોધીશું. તો જો મિત્રો, કઈ બેસ્ટ રીત લસા માટે છે અને કઈ રીત ગુસ્સા માટે છે એ પણ આપણે જોવાના છે, બરોબર? તો આપણે અત્યારે આપણે સિમ્પલ જોઈશું. જો મિત્રો, આ રીતના જોઈએ તો પણ ચાલશે, બરોબર? 40 છે, બરોબર? તો 40ના આપણે અવયવો પાડીશું. 40 કયા ઘડિયામાં આવે છે? તો 20 દુ 40, બરાબર? ચાલો, અહીંયા 20ને છૂટા પાડીશું, 10 દુ 20 અને આ બે, બરાબર? જો અહીંયા 5 દુ 10 થશે, બરોબર? અને આ બે ગુણ્યા આ બે. તો જો મિત્રો, આ બધી કઈ છે? અવિભાજ્ય સંખ્યા થાય ત્યાં સુધી, જેના ભાગ ના પડે ત્યાં સુધી આપણે ગણવાના છે. પાંચના વિભાગ પડશે નહીં, બરોબર? તો આ બધી અવિભાજ્ય સંખ્યા છે. તો આપણે 40ના અવયવો કમ્પ્લીટ પડી ગયા, બરોબર? ચાલો, એ જ રીતના અહીંયા 20ના પાડીએ, બરોબર?
જો મિત્રો 20, તો અહીંયા 10 દુ 20 થશે, બરાબર? ચાલો, અહીંયા 10ના તો 5 દુ 10. ચાલો, આ બે, તો જો મિત્રો હવે ભાગ પડશે નહીં, બરાબર? તો હવે આપણે શું કરીશું? અહીંયા 40ના કેટલા પડે છે? સૌપ્રથમ નાની રકમ આગળ લખીશું, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5, બરાબર? ચાલો, અહીંયા 20ના તો 5 ગુણ્યા 2 ગુણ્યા 2, બરાબર? ચાલો, હવે આપણે શું કરીશું? સૌપ્રથમ ગુસ્સા શોધીશું, બરાબર? તો ગુસ્સા માટે આપણે શું કરીશું? સૌપ્રથમ આપણે ગુ.સા.અ શોધીએ. તો ગુસ્સા માટે આ બંનેમાં સેમ રકમ હોવી જોઈએ, કોમન હોવી જોઈએ, બરાબર? આ બે, આ બે, આ બંને કોમન છે, બરાબર? તો આને આપણે સિલેક્ટ કરી લઈશું. આ પણ કોમન છે, તો આ આપણે અહીંયા 5 છે, તો અહીંયા પણ 5 છે, બરાબર? તો આપણે 2 ગુણ્યા 2 ગુણ્યા 5, તો કુલ કેટલા થશે? 5 દુ 10 અને 10 દુ 20. આ આપનો ગુસ્સા છે, બરાબર? જો લસા શોધવા માટે આપણે શું કરીશું? તો જો મિત્રો, લસા માટે આપણે લસા, તો લસાની અંદર બે ક્યાં વધુ છે, કઈ લાઈનમાં? તો અહીંયા વધુ છે. કેટલા છે? 1, 2, 3. તો એ આપણે સૌપ્રથમ લખી દઈશું, બરાબર? જે વધુ હોય એ પહેલાં લખવાના, 2 ગુણ્યા 2 ગુણ્યા 2. પછી નીચે બીજા બે છે એને આપણે ગણતરીમાં નહીં લેવાની, બરાબર? અહીંયા 5 કેટલી વખત છે? એક. અહીંયા 5, તો આપણે એક વખત લઈશું, બરાબર? ચાલો, હવે ગુણાકાર કરીશું. જો મિત્રો, 5 દુ 10, 10 દુ 20, 20 દુ 40, બરાબર? તો 40 શું છે? આ લસાઅ છે, બરાબર? તો જો મિત્રો, અહીંયા બીજી પણ એક રીતે જોઈ લઈએ, જે આપણે જો આ રીતના અહીંયા 40 છે, બરાબર? તો 40ને આપણે 20 દુ 40 થશે, 10 દુ 20 થશે અને 5 દુ 10, 5 એકા 5, બરાબર? આ રીતના અહીંયા 40ના કેટલા અવયવ પડે છે? અહીંયા ત્રણ વખત 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5, બરાબર? ચાલો, એ જ રીતના અહીંયા 20ના પાડીએ, બરાબર? તો જો મિત્રો, 20ના બે વડે જો, તો જો મિત્રો, 10 દુ 20, 5 દુ 10, પછી ત્રણ વડે ભાગશે નહીં, તો આ પાંચ વડે ભાગશે, 5 એકા 5, બરાબર? ચાલો, અહીંયા 20ના અવયવ કેટલા પડે છે? તો બે વખત બે છે, પછી 5. ચાલો, કોમન શું છે આની અંદર? તો જો મિત્રો, અહીંયા આ બે, આ કોમન છે, અહીંયા પણ આ એ કોમન છે, અહીંયા 5 કોમન છે. તો જો મિત્રો, ગુસ્સા શું થશે? તો ગુસ્સા 2 ગુણ્યા 2 ગુણ્યા 5, બરાબર? જે કોમન હોય આપણે લખવાના છે, 5 દુ 10 ને 20. આ ગુસ્સા મળે છે અને લસાઅની અંદર બધી જ સંખ્યાનો સમાવેશ થાય છે, બરાબર? અહીંયા ઉપર કેટલી છે? સૌથી વધુ બે રકમ, 1, 2, 3, બરાબર? તો એ લખી દેવા, 2 ગુણ્યા 2 ગુણ્યા 2. પછી આ નીચે છે એની ગણતરી કરવાની આવશે નહીં, બરાબર? 5 કેટલા છે? તો અહીંયા નીચે એક, તો એક વખત આપણે લખવાનું છે. ચાલો, 5 દુ 10, 10 દુ 20, 20 દુ 40, 40 એ લસા છે, બરાબર?
આ રીત પણ બેસ્ટ છે, બરાબર. જો મિત્રો, આપણે આ રીતના એક ગુસ્સા નહીં પરંતુ લસા એટલો શોધવાનો હોય ત્યારે આપણે આ રીતનો ઉપયોગ કરીશું. જો ફક્ત લસા શોધવાનો હોય ત્યારે જ, બરાબર. અહીંયા 40, અહીંયા 20, બરાબર. આ રીત ક્યારે ઉપયોગ કરીશું કે ફક્ત લસા શોધવાનો હોય, ગુસ્સા શોધાય છે, પરંતુ જો મિત્રો ઘણા મિત્રોને અહીંયા અટકળ ઊભી થતી હોય છે, બરાબર. તો જો મિત્રો, અહીંયા 2 વડે ભાગ ચાલશે, અહીંયા 2 વડે સૌપ્રથમ ચાલવાનું છે, તો અહીંયા 20 દુ 40 થશે, અહીંયા 10 દુ 20, બરાબર. તો અહીંયા લખીશું. હજી 2 વડે ચાલશે તો અહીંયા 10 દુ 20 થશે, અહીંયા 5 દુ 10 થશે, બરાબર. હજી પણ 2 વડે ચાલશે તો અહીંયા 10 દુ 5 દુ 10 થશે, 5 ચાલશે નહીં 2 વડે તો 5 એકા 5, બરાબર. ચાલો, હવે 3 વડે નહીં ચાલે એટલે આપણે 5 વડે ચાલવાનું છે. 5 એકા 5, 5 એકા 5. તો જો મિત્રો, ફક્ત લસા અ શોધવું હોય તો જ આપણે આ રીતનો ઉપયોગ કરવાનો છે. ગુસ્સા શોધશો તો 100% તમે અટકળમાં ફસાઈ જશો. આની રીત છે, પરંતુ જો મિત્રો એ પણ હું તમને સમજાવીશ. જો અહીંયા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 અને ગુણ્યા 5, બરાબર. તો અહીંયા કેટલા થશે? 5 દુ 10, 10 દુ 20 અને 20 દુ 40, બરાબર. આ રીતના. તો ચાલો મિત્રો, આપણે લસા અને ગુસાનો ભાગ નંબર અહીંયા એક પૂરો કરીએ છીએ. જો મિત્રો વિડીયો લાંબો થઈ જાય એના માટે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ, બરાબર. હવે મળીશું મિત્રો 2 અંકની, અહીંયા આપણે થોડી શીખી ગયા છે, બરાબર. અગાઉ લઈ લઈશું થોડી 3 અંકની લસા ગુસા અને આ અપૂર્ણાંકના, પછી પોઈન્ટવાળા, પછી ઘન અને વર્ગ અને ઘનવાળા તેમજ ગુણોત્તરવાળા, બરાબર. આ દરેક દાખલા આપણે લેવાના છે, બરાબર. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.